એમ એટલે જો આપણે નવરાઈના ધંધા લઈને બેસી જશે. બાકી તો આવો ટાઈમ ન હોય લીપાપોતી કરવાનો. મોઢે વાટા પ્લાસ્ટર કરું છું જો. આખી આવું છું,
બહુ મસ્ત આવે છે.
બધાય. હે જો આમાં રીટાબાને છે ને મોળી લાગી છે. ત્યારે ખાલી પાંચ રૂપિયાનું આવતું, એમાં ઓલું એક મોઢે લગાવવાનું પાવડર આવતો ને એક લિપસ્ટિક આવતી. તો એ છે ને મોઢે ઈવડી લિપસ્ટિક લગાવી અને છે ને અમે કેવું કરતા ખબર, લિપસ્ટિક લગાવી દેવી અને પછી પાવડર હોય ને ગમે એ પાવડર લગાવી દે ઉપર, એટલે છે ને આ વોટરપ્રૂફ જેવું થઈ જાય. અમે પહેલાં એવું કરતા, નાના હતા ને થઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે બાર, સાડા બાર, અને હવે ખાવાનું બનાવું છું. હું રોજ છે ને એ બપોરે જ બ્લોગ શરૂ કરું છું, તમે બધા એમ કહેતા હશો તો કાંઈ નહીં. જો મારા આવા ટાણે જ ટાઈમ રહેશે, કેમ કે સવારે છે ને મોડું ઉઠાય છે, કાંઈ ટાઈમ રહેતો નથી સવારે બ્લોગ શરૂ કરવાનો. અને અત્યારે જો મારે અડદની દાળ બનાવવાની છે. જો અડદની દાળ બનાવવાની છે, પાણી ગરમ મેક્યું છે. અને છે ને એ મારા મમ્મીએ કીધું છે કે ગમે એ દાળ બાફવા મેલવાની હોય ને તો પહેલાં ગરમ પાણી એ ધોઈ નાખવાનું. અને આજ તો અડદની દાળ બનાવવાની છે. હા, કાંઈ બકાલું છે નહીં ને, બકાલા મોંઘાઈ બહુ થઈ ગયા છે અને અમારે બકાલું હોય કે ન હોય હાલી જાય. તો જો આજ દાળ બનાવવાની છે. હાલો હું દાળ બનાવી નાખું ને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો. અને આજ તો છે ને અમારા એપાર્ટમેન્ટનો વારો છે આરતી ઉતારવાનો, તો છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો. આજ સાંજે હું કંઈક યુનિક અલગ તૈયાર થવાની છું. હું પહેરવાની છું હું નહીં કાંઈ ખબર નથી, પણ અલગ તૈયાર થવાની છું, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હલો, ખાઈ લીધું છે મસ્ત અડદની દાળ, રોટલા અને ભાત. હા, ખાઈ લીધું છે. અને હવે છે ને સૂઈ જવું છે, નીંદર આવે છે. રાતના ઉજાગરા બહુ વધી જાય છે, એક તો વધતા જ તા ઉજાગરા ને એમાં નવરાત્રિ એટલે વધુ ઉજાગરા થઈ જાય છે. અને અત્યારે મને આવે છે બહુ નીંદર, તો હવે સૂઈ જવાનું છે મારા નારિયેળને. સાજિદ તો વહી ગયા છે કામે. એને જો મશીનમાં કપડાં ધોવા નાખ્યા છે. સવારમાં મશીનમાં કપડાં નાખવાનો ટાઈમ નહોતો, બોલો એટલી મોડી જાગી હતી આજ તો. કાર્ય તો જુઓ ફેમિલી, બપોરે જાગી અને સીધું આપણે મશીન શરૂ કરી દીધું હતું અને અત્યારે વાગી ગયા છે હાથ અને હાડીનું કામ પણ બધુંય ફિનિશ થઈ ગયું છે, પૂરી થઈ ગઈ છે હાડી. એટલે હાડી નથી પૂરી થઈ, સીટું પૂરી થઈ ગઈ છે. એટલે આપણે જો નવરા થઈ ગયા છે અને હાડીઓને જો આ સાઈડમાં ઢગલો કરી દીધો છે. સારી આવશે ને તો ઘડી મારી દે. તો હવે આની થોડીક સાફ સફાઈ કરી નાખું અને પછી હવે રાંધવાનું કરું. વહેલા વહેલા રાંધી અને ખાઈ લેવી ને પછી મસ્ત રેડી થઈને જવાનું છે આજ તો આપણે ગરબે રમવા, આરતી ઉતારવા.
તો હેલો ફેમિલી, તો જો મારા મમ્મી છે ને ભૂત બને છે પીલા કલરના.
ગોલ્ડન ગોલ્ડન તો છે ને નવરાઈના ધંધા છે, બીજું કાંઈ નથી. મારે મોઢે લીપાપોતી કરું છું. આજ છે ને થોડોક મેકઅપ લગાવવાનો છે મોઢે, તો એ પેલા છે ને આ થોડીક લીપાપોતી કરી નાખું ને તો જે મારા મોઢે મેલ હોય ને એ વિયો જાય એમ. એટલે જો આપણે નવરાઈના ધંધા લઈને બેસી ગયા છે. બાકી તો આવો ટાઈમ ન હોય લીપાપોતી કરવાનો. મોઢે વાટા પ્લાસ્ટર કરું છું. જો થોડોક મેકઅપ લગાવવાનો છે એટલે આ બધું પેતરા કરું છું, ન કરું હું ન કરું આવું. તો જુઓ મસ્ત મોઢે ગળે બધે લેપ જે મેં બનાવ્યો હતો ને એ લગાવી દીધો છે. અને આ લેપ બીજો કાંઈ નથી, બ્લીચિંગ બ્લીચિંગ નથી, ખાલી ચણાનો લોટ છે અને દહીં છે ને હળદર છે, બસ એવું મિક્સ કરી અને લગાવ્યો છે. કેમ કે છે ને મારા ચહેરા ઉપર બહુ કાળા થા કાળા ડાઘ ને એવું બધું પડી ગયું છે કે નહીં, તો મેં કીધું થોડુંક લગાવતા લગાવવાનું શરૂ કરું ને તો દિવાળી આવે ને તો મોઢું થોડુંક ચમકી જાય એમ. એટલે મેં જો મસ્ત લગાવી દીધું છે. હવે આ હુકાય ને પછી રાંધવાનું કરવાનું છે. ત્યાં લગી આમથી આમ આમથી આમ આટા મારવાના છે.
હેલો ફેમિલી, તો આપણે તો આવી ગયા છે ઘેરે. ખાવામાં જો શેણા લોટવાળા મરચા, ભાખરી, અનુ.
મરચા મરચા બનાવ્યા છે, મરચા બનાવ્યા છે.
એ તારે શું ખાવાનું છે?
સા ભાખરી મરચા કઈ દે,
સા ભાખરી ને મરચા. તારે?
સા ભાખરી મરચા. હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે મસ્ત રેડી થઈ ગયા છે બી ખાઈ પીને મસ્ત લુક આપણે આવો કાંક છે આજનો હાડીમાં છે. અને આજ મેં નવ વર્ષ પછી હાડી પહેરી છે, તો જરા કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. અને જો હું તમને આખી હાડી બતાવું કેવી મેં પહેરી છે. આખી આવું છું, બહુ મસ્ત આવે છે.
જો ફેમિલી, આવી કાંક પહેરી છે સાડી અને મને આવડતી નથી પહેરતા, બીજા ભાઈ પહેરાવરાવી છે. અને આજ નવ વર્ષ પછી મેં સાડી પહેરી છે, તો સાડીનો લુક મને કેવો લાગે છે એ તમારે કોમેન્ટ કરવાનો રહેશે. અને નીચે અમારે જવાનું છે ગરબા રમવા અને આજનો આરતીનો વારો અમારો છે, જે મેં આગળ કીધું એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સાડી મને સૂટ કરે છે કે નથી કરતી એ જરૂરથી કોમેન્ટ કરી દેજો. હાલો ફેમિલી, જો રાસ ગરબા રમી લીધા છે, આરતી થઈ ગઈ છે અને નાસ્તામાં આજ છે ટાઢું ટાઢું ક્વોલિટી. તો હાલો બધાય.
ANISHA મોળી છે.
હે જો આમાં રીટાબાને છે ને મોળી લાગી છે. અને જો આ બધું છે અમારું ગ્રુપ, જો આ બધું અમારું ગ્રુપ છે જો. અને આજ નાસ્તામાં છે ને ક્વોલિટી છે. જો
આટલી થઈ ગયો સીતુની છે, સીતુની.
હા, શીકુની છે ને ક્વોલિટી ખાવાની મજા આવી ગઈ ને છોકરાઓ.
હા, રૂદા તો હોળી હતા ને ખાઈ
જો આ બધા એમ જો ક્વોલિટી ખાઈ છે, બધાને અડધે પૂગી ને કોઈને પોણે પૂગી ગઈ. હે રીટાબા, હું કહેતા હતા, કેવી છે ક્વોલિટી?
એ બેન મોળી છે, મારે ગળપણ જોઈએ વધારે, એનું કેમ થાય છે?
મો મોરસ મોરસ નો પાકડો મારો આરો હે.
આ અમારે ઘરના જો મોરસ નું ડબલું દે ને તો
હાલો ફેમિલી, તો જો આજ નાસ્તામાં છે ક્વોલિટી, તો મસ્ત મજાની ક્વોલિટી ખાઈ લેવી. તમારે ખાઈ હોય તો આવી જાવ. હું કે
આને ઉતાર. આ મારું મારી શું કહેવાય જોવે છે.
હું આ મારા સબસ્ક્રાઇબર છે, જો અમારા શેરીમાં રહે છે, રોજ મારા વિડીયા જોવે છે. કા અમારા આમ જો રીટાબાન મોળી લાગે ક્વોલિટી, તમે ચાખો તો કેવી લાગે?
અમને તો ગળી લાગી.
તમને ગળી લાગી ને? જો એને ગળી લાગે, અમારે આને બહુ મોળી લાગે. જો
ધોળી રહી કે
જો બહુ મસ્ત છે.
ખા રહે हैं.
છોકરા જો અમારે છોકરાઓ ગાંડા છે, ગાંડા છે, ક્વોલિટી ભાળી હો. હાલો ખાઈ લ્યો, નકર ઓગળી જાય પછી. જો આ છે ને મમ્મીનો ડારો છે, કપડા નહીં બગાડવાના. એટલે કીયું કેમ ક્વોલિટી ખાય? જો કીયું ખાતો કેમ ક્વોલિટી ખાવાની? જો આમ ખાવાની વાંકા વળીને, એટલે છે ને કપડા ન બગડે. કા કા મમ્મી ખીજાય ને નકર. જો આ એને મમ્મી મારે એને. જો આમ ખાવાની ક્વોલિટી. હાલો જો મસ્ત મજાની ક્વોલિટી ખાઈ ને આવી ગયા છે એવી ઘેરે. અને જો ગરમી થઈ ગઈ, કેમ કે ગરબે રમતા હતા ને એટલે ગરમી બહુ થઈ ગઈ છે. અને આજ તો મેં જો સાડી પહેરી હતી, હા, અને સાડીમાં હું કેવી લાગતી હતી ને એ જરાક તમારે કોમેન્ટ કરવાની છે. પણ હાલો તમને તો હું ગમે એવી લાગી હશે, પણ હું મારી તરીકેથી કહું ને તો હું આજ મારા મમ્મી જેવી લાગતી હતી, સેમ ટુ સેમ મારા મમ્મી છે ને મારા જેવા જ છે અસલ, તે આજ છે ને હું એના જેવી લાગતી હતી. હા, તો છે ને સાડી મેં નવ વર્ષ પછી પહેરી છે. જેમ કે મારા લગ્ન થયા હતા ને, અમે નિકા પડ્યા હતા ને ત્યારે મેં સાડી પહેરી હતી, ત્યાર પછીની મેં આજ સાડી પહેરી છે. અને જો હું સાડીમાં છે ને મસ્ત મારા મમ્મી જેવી લાગતી હતી. હા, અને હવે સાજીદ તો જો હુતા છે, રોજની જેમ એ હુઈ જ ગયા છે. એને કાંઈ એવો શોખ નહીં કે ગરબા જોવા આવું કે રમવા આવું, એને એવો કાંઈ શોખ નહીં. બાકી મને કોઈ દિવસ ના ન પાડે. તો આપણે જો મસ્ત મજાના ગરબા એન્જોય કરીને આવી ગયા છે એવી ઘેરે. ને હવે છે ને આ જે મેં સાડી, મારો આ મેકઅપ એ છે ને બધો ઉતારવાનો છે. તો હાલો આ મેકઅપને આપણે પહેલાં રિમૂવ કરી નાખીએ, પછી મેળા. ઓકે, જો આપણે કપડાં ચેન્જ થઈ ગયા છે અને હાથમાં આવી ગયું છે ટિશ્યુ પેપર. આનેથી હવે આપણે મેકઅપને રિમૂવ કરવાનો છે.
ઈ તો દસ રૂપિયાનું ટીશ્યુ પેપર.
દસ રૂપિયા નો આવે આગળ કરવું.
તો
જો આ છે ફ્લેવર ગુલાબનો,
ઓલી વખતે લીલું હતું.
મસ્ત વાસ કેટલી મસ્ત આવે ગુલાબની.
ઓલી વખતે લીલું હતું ને, ઓલી વખતે લીલું લાવ્યા હતા ને.
હે, ઓલી વખતે એલોવેરાનું હતું ને આ વખતે ગુલાબનું છે. મસ્ત વાસ આવે છે, આની સુગંધ આવે. હું ઘાસ કરું, હું ઘાસ કરું, હું ઘાસ કરું એવું થાય મને.
હું તો એને ખોલીને ઊંઘા કરું, હું તો એને ખોલીને ઊંઘા કરું.
હમ અમારા આર્યનને હોતે ને ગમે. આ છે ને વોટરપ્રૂફ લિપસ્ટિક ને હોય ને એટલે છે ને આપણે ટિશ્યુ પેપર યુઝ કરવા પડે, નકર તો સાદી લિપસ્ટિક હોય ને તો હાલે, આમ કરો ને એટલે વહી જાય.
બોલ, જાનકીને જ નીકળી ગઈ. એ જાનકીને જ આખી ઉખડી ગઈ.
હમ આમ જો હું છે ને એ આર્યન નાની હતી ને, તને તો ન કાંઈ ખબર પડે લિપસ્ટિકમાં, પણ હું નાની હતી ને આર્યન તે છે ને વોટરપ્રૂફ લિપસ્ટિક ન આવતી, તે પહેલાં છે ને લિક્વિડ આવતી. ફેમિલી જો તમને કોઈને ખબર હોય તો પહેલાં છે ને એવી આમ ચમકતી લિક્વિડ આવતી, પણ વોટરપ્રૂફ ન આવતી. એને છે ને આપણે લગાવીએ ને તો નક્કી સેમકાસ કરે સેમકાસ કરે આમ અડો ને એટલે વિખાય હોતા જાય. પહેલાં એવી લિપસ્ટિક આવતી, હું નાની હતી ને ત્યારે ખાલી પાંચ રૂપિયાનું આવતું. એમાં ઓલું એક મોઢે લગાવવાનું પાવડર આવતો અને એક લિપસ્ટિક આવતી. તો એ છે ને મોઢે ઈવડી લિપસ્ટિક લગાવી અને છે ને અમે કેવું કરતા ખબર, લિપસ્ટિક લગાવી દેવી અને પછી પાવડર હોય ને ગમે એ એ પાવડર લગાવી દે ઉપર, એટલે છે ને આ વોટરપ્રૂફ જેવું થઈ જાય. અમે પહેલાં એવું કરતા, નાના હતા ને થઈ. અને મારી મમ્મી છે ને મસ્ત મસ્ત તૈયાર કરી દે, અહીં સમરક સોટલી લઈ દે. એ સમરક સોટલી વાળું પહેલાં હું માથું બહુ વળવતી. અને તે છે ને પહેલાં એવી લિક્વિડ એવી આવતી કાંઈક લિપસ્ટિક, વોટરપ્રૂફમાં અમને ખબર ન પડતી. પહેલાં આવતું હશે પણ નાના હોય તો શું ખબર પડે. તો અત્યારે જો કિસ્મતમાં છે વોટરપ્રૂફ તો વાપરીએ છીએ. કાંઈ ને હાલો મસ્ત મજાનું રીમું કરી નાખું. અને પછી જો આ આ છે ને આ બધું અહીં જો લે લો, સારું અહીં કેમેરો લે લો. જો આ બધું છે ને મારે આ બધું હરખું ગોઠવવાનું છે. જો હું છે ને તૈયાર થાઉં ને તો આમ નામ જેમ ફાવે ને આમ આમ જો નાખીને વહી જાઉં આમ જો, કેમ કે ઉતાવળ જ એટલી હોય જવાની.
હમ હમ
આમ જો આ બધું એમને મૂકીને વહી જાવ અને બધું મારે સમેટવાનું છે અત્યારે.
આઈફોન તો ચાલુ થઈ ગયો.
તો હાલો કાંઈ નહીં ફેમિલી, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.